મહિલા અનામતને લઈને ભાજપ દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં તમામ વોર્ડના મહિલા કોર્પોરેટર તેમજ રાજકોટ મહિલા મેયર, મહિલા મોરચાના પ્રમુખ તેમજ મહિલાઓને તેત્રીસ ટકા અનામત લોકસભા અને વિધાનસભામાં મળવા જઈ રહી છે. ત્યારે રાજકોટ મહાનગર દ્વારા તમામ મહિલા મોરચે રેલીનું આયોજન કર્યું છે. દેશના પ્રધાનમંત્રી મોદીજીને અભિનંદન પણ પાઠવ્યા છે.
લોકસભામાં અને રાજ્યસભા રાજ્યસભામાં નારી શક્તિ વંદન અધિનિયમ જે પારિત થયો છે અને એમાં લોકસભા અને વિધાનસભામાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત મળશે, એ અધિનિયમ અંતર્ગત આજે આ સમગ્ર નારી શક્તિ એ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને અભિનંદન પાઠવે છે, એમની શુભેચ્છા આપે છે અને એમનો આભાર વ્યક્ત કરે છે કે નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર સરકાર હરહંમેશ નારી શક્તિની સાથે છે. આજે સમગ્ર દેશની મોદી સરકારના નેતૃત્વમાં મહિલાઓ આત્મનિર્ભરતા અને સ્વતંત્રતાની ઉડાન ભરી રહી છે. આજે મહિલા સશક્તિકરણના નવા અધ્યાયની શરૂઆત આ ભારતીય જનતા પાર્ટી જ્યારે કરી રહ્યો છે, ત્યારે આવનારા દિવસોમાં રાજનીતિના ક્ષેત્રમાં પણ મહિલાઓ નેતૃત્વ કરે એમના માટેના દ્વાર આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ અને એમના સરકારે ખોલ્યા છે. ત્યારે આ નારી શક્તિ વંદન અધિનિયમ અંતર્ગત આ નારી શક્તિ વંદન કરે છે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને અભિનંદન પાઠવીને. અને આવી રીતે આજે રાજકોટ મહાનગર ખાતે સમગ્ર મહિલા મોરચો અને કાઉન્સિલર બહેનો આજે મહાનગરમાં એક રેલીનું આયોજન કર્યું છે અને જનતાને જાગૃત કરી રહી છે કે મહિલાઓ જે સ્થાનિક સ્વરાજ્યમાં પચાસ ટકા અનામત મહિલાઓની માટે છે. ગુજરાતમાં અત્યારે બાવન ટકા કરતા વધારે મહિલાઓ ચૂંટાયેલા છે અને આવી જ રીતે તેત્રીસ ટકા અનામત લોકસભામાં અને વિધાનસભામાં મહિલાઓને મળવા જઈ રહી છે. ત્યારે અને એ ખુશી વ્યક્ત કરતા આજે મહિલા મોરચાની બહેનો દ્વારા રેલીનું આયોજન થયું છે. ત્યારે આવનારા દિવસોમાં મહિલા રાજનીતિના ક્ષેત્રમાં જેમ વિવિધ ક્ષેત્રમાં કાર્ય કરી રહી છે, આજે દીકરીઓ જોઈ છે તો ફાઇટર જેટ ઉડાડી રહી છે, આજે સેનામાં ભરતી થઈને દીકરીઓ આ દેશની સીમાઓને રક્ષણ પૂરું પાડી રહી છે. ગુજરાત સરકારની કોઈ પણ ભરતી હોય તેત્રીસ ટકા મહિલાઓ માટે અનામત છે. પોલીસ ભરતીમાં તેત્રીસ ટકા અનામત સાથે આ બહેન દીકરીઓ આ સમાજને સુરક્ષા પૂરી પાડી રહી છે. ત્યારે તેત્રીસ ટકા અનામત સાથે મહિલાઓ લોકસભામાં અને વિધાનસભામાં પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકારે બહેનોને નેતૃત્વ કરવા માટે રાજનીતિના માધ્યમથી આજે બહેનોનું પ્રભુત્વ પણ વધશે.